જોગી સ્વામીની વાતો Sakshat Savita Bhag એક, Kiran અઠાવન પોઈન્ટ નંબર છ. આજના શુભ આશીર્વાદની અંદર ગુણાતીતાનંદ સ્વામીની વાતો એ નિશાન છે. બોડકાવાળા લક્ષ્મણભાઈ વાંચતા હતા, સાંભળીને સ્વામી રોકીને સ્વામી કે અહો અહો પણ મનાય અને આનંદ આવવો જોઈએ તો મુમુક્ષુતા કહેવાય. આપણો અહો ભાગ્ય આવો સત્સંગ મળ્યો છે, આવા ભગવાન, આવા સાધુ, આવા સત્સંગી આપણને મળ્યા છે. અહો ભાગ્ય છે. જો અહો અહો પણ વર્તે છે. આઠે પોર આનંદ વર્તે. કેવી આપણી સામર્થ્ય કે ભગવાન મળ્યા, આવો સત્સંગ અને આવા સાધુ મળ્યા. રાખ હોય રતન મળે અને કેવો આનંદ થાય, એમ આપણને આપણને આનંદ થવો જોઈએ, આનંદ થવો જોઈએ. વાહ ભગવાન વાહ. જો ક્યારે મનાય કલ્યાણનો ખપ જાગે ત્યારે. જ્યાં સુધી મોક્ષનો ખપ ન હોય ત્યાં સુધી સ્વામી કે ગમે સારી વાતો કરે ને તો એમાં એને શંકા થાય. શા માટે? સ્વામી કે આપણી સાથે જીવ જોડ્યો નથી, જેટલું હેત હોય એટલી વાત મનાય. આપણી સાથે કેટલો જીવ જોડ્યો છે એટલે એને આપણે વાત કરી આમ કરવું જોઈએ તો થાય, એટલો એને સત્સંગ ઉતરે. સ્વામી કે હેત ન હોય અને ઉપાસનાની વાત કરો, સાકારપણાની વાત કરો તોય પણ એને ઉતરે નહીં. શા માટે? હેત નથી.
એટલે જેટલું હેત હોય એટલી વાત મને. એટલે મહારાજે આ વાતને ટેકો આપ્યો છે વડતાલ અગિયારમાં, જેની જે સાથે હોય એની વાત એને મનાય. તારે આમ કરવું પડશે એટલે કરે. આત્મામાં સ્થિતિ થયા વિના સત્પુરુષનો મહિમા ન સમજાય અને મહિમા સમજાય સિવાય આત્મામાં સ્થિતિ થાય નહીં. માટે પરસ્પર વિરોધ થયો, શું ઉપાય કરવો? તો પ્રથમ તે મોટા સંસાર છે એને જીવ જોડવાનો અને કેમ કરે, એની સાથે જીવ જોડવાનો અને કેમ કરવાનું, જો ત્યારે થાય. કેમ એવું? એની સાથે જીવ જોડવાનો અને કેમ કરવાનો, જો એટલે જેટલો હેત હોય એટલી વાત સમજવામાં આવે છે. હેત ન હોય તો વાત ન સમજાય. એટલે સ્વામીની વાતો એટલે વાતો છે. સગી માનું ધાવણ કહેવાય, સમજ્યો ને? સગી માનું ધાવણ કહેવાય. સ્વામી કે વચનામૃત સમજવું હોય તો પહેલાં ગુણાતીત સ્વામીની વાતો એનો આપણે અભ્યાસ કરવાનો. તાળું માર્યું હોય તો શું કરવું પડે? સાવી લગાડો તો ખુલી જાય. એમ વચનામૃત એવું છે એ સમજાય નહીં, પણ સ્વામીની વાતોમાં ભેગે મૂક્યો ને એટલે એમાંથી આપણને સમજણ આવતી જાય. તો એમાંથી સમજણ આવતી જાય. જો એટલે વસ્તુ એવી સમજે ને, અહો અહો થયો, વાહ વાહ, કેવા ભગવાન મળ્યા, કેવા સાધુ મળ્યા, કેવા સત્સંગ મળ્યા છે. દેહ મૂકી અને જેને પામતા દેહ છતાં મળ્યા. એટલે દેહ મૂકવો એટલે આપણા મનનું ધાર્યું છોડવાનું, સમજ્યા ને?
મન ગમતું મૂકી હરિ ગમતામાં રહેવાનું, એમ પ્રભાતિયામાં લખ્યું છે. આ જીવે જન્મો જન્મ સુધી પોતાના મનનું ધાર્યું કર્યું છે. એક વખત ભગવાન અને સંત કેમ કરી લઈએ તો કામ થઈ જાય, એક વખતે પૂરું થઈ જાય, પાછો જન્મ ધરવો પડે નહીં. એટલે પાછા એના સ્વરૂપમાં ક્યારેય આપણને વિકલ્પો ન થાય. જેમ શરીરથી જન્મ મરણ, એમ સંકલ્પ વિકલ્પ રૂપ છે ને એ પણ જન્મ મરણ છે. નિષ્કુળાનંદ સ્વામીએ વીસ ગ્રંથ, એમાં જે ગ્રંથમાં એમ લખ્યું છે, જેટલા સંકલ્પો થાય એટલા જન્મ થાય છે, એટલા જન્મ. જો ઓલું માતા થકી જન્મ છે અને ઓલું છે એને સંકલ્પ વિકલ્પ રૂપ. જો એટલે સંકલ્પ બંધ થઈ ગયા એટલે જન્મ મરણ છે એ બંધ થઈ ગયું. સ્વામી કે સ્થૂળ નડતું નથી પણ સૂક્ષ્મ નડે છે. પોતામાં દોષ હોય નડતા નથી, પણ ભગવાનના ભક્તોના અવગુણ લે છે ને એ દોષ આપણને નડે છે. સમજ્યા ને? પોતામાં છે ને એની નડે, પણ સામા ભગવાનના ભક્તો નિર્દોષ છે એમાં આપણે દોષ પરઠીએ છીએ, એ દોષ આપણામાં પ્રવેશ કરે છે. એટલે દેહ કરીને વર્તવું એના કરતાં શ્રેષ્ઠ છે. અને બીજા એવા અગિયાર નિયમ, એમાં આખી શિક્ષાપત્રી આવી ગઈ છે, આખી શિક્ષાપત્રીમાં આવી ગઈ. બોલો, પણ એક એક નિયમ છે ને એ શ્રેષ્ઠ છે. જો ભગવાન સ્વામિનારાયણ એની આજ્ઞા છે, એના આપેલા નિયમ છે, એ છે.
સામાન્ય નથી, મહત્વ છે. બે વર્તમાન બતાવે, સામાન્ય નિયમ અને વિશેષ નિયમ. જો પરંતુ વિશેષ નિયમની અંદર સામાન્ય નિયમ એનો સમાવેશ કરી દીધો છે પેટા વિભાગમાં આવે. પહેલાં લખ્યા સામાન્ય અને પછી વિશેષ લખ્યા. પણ એમ થાય કે હું કેની નિયમ પાળું છું? સ્વામી કે આપણે થાય કેની આજ્ઞાથી આપણે નિયમ લીધું છે. એ સ્વામી કે જેની આજ્ઞાથી તમે નિયમ લીધો હોય એ તમને અક્ષરધામમાં તેડવા આવે. હા, સંકેત નિયમમાં તાકાત નથી, પણ નિયમ આપનાર એમાં શક્તિ છે. કેની આજ્ઞાથી નિયમ લીધું એ આપણને ધામમાં તેડવા આવે. જો નિયમ તો માધ્યમ વિચાર છે, સમજ્યા ને? ભગવાને પૃથ્વી પર આવવું પડે, શું કર્યું? દુર્વાસા ઋષિને નિમિત્ત કર્યો ને સાપ રૂપે. તો બિચારા એને હું દુર્વાસા શું આવે પાંચી? હમ ભગવાને કઈ આવે પણ કાંઈક તો કરવું પડે કે ખોટું રીતે બધું હોય તો કોઈ સીટલો ભરવો પડે ને, કે હાથમાં પછી ખંજોળ આવતી હોય, ખંજોળ શું કરું? કાંઈક તો કરવું પડે. માળા ન ફેરે તો ઓલી થાય, ને કે માળા ફેરે તો ખંજોળ મટી જાય. હા, માળા ફેરવે ને તો ખંજોળ મટી જાય. બોલો, એટલે બહુ વિચાર કરવાનો, સમજે ને? અગિયાર નિયમ એટલે નિયમ છે, એમાં ફેરફાર ન થાય. અને કેની આજ્ઞાથી આપણે કરીએ છીએ એ આપણને જાણ પણ હોવું જોઈએ, અનુસંધાન. જો તો એનું ફળ મળે. અજાણતાથી કરે તો એનો ફેર પડે. તો જે વસ્તુ આપણને જાણો છો, અનુભવ થયો, પ્રત્યક્ષ થયો હોય અને જુઓ તો ખબર ન પડે, પડી જાય, ખબર પડી જાય.
એટલે અહો અહો થાય, વાહ, જે કોઈને વસ્તુ નથી મળી એ આપણને મળ્યું છે. જેવું સુખ નહોતું ભોગ્યું એવું મળ્યું છે ને આપણને અક્ષરધામ મળ્યું છે. બોલો, આ વસ્તુ છે ને અંતરની છે, કોઈને આપવાથી મળે નહીં. આશીર્વાદ છે ને એ અંતરનો મળે. ગાય છે, તમે પાણી નાખો, પાણી પાઓ, હાંસવો અને દોવા બેહો એટલે એની રૂવાડી છે ને ખુલ્લી થઈ જાય, સમજ્યા ને? અને એ દૂધ કહેવાય. પણ અંચન મારીને દૂધ લ્યો ને એ દૂધ ન કહેવાય. કહેવાય દૂધ કહેજી, એ આશીર્વાદ ન કહેવાય એમ. મમ્મી અમારો આદમી ધબ્બો મારો, ધબ્બો મારો, ધબ્બો. હા, ભેં હોય ને ખાણ દો ને તો પારો વળે, બોલો ભાઈ કેજી. એમ આશીર્વાદ વસ્તુ માગ્યા મળતા નથી, અંતરમાં સમજે છે. આજની કથા સમજી લેવાનું, સમજે. અગિયાર નિયમ છે એ શ્રેષ્ઠ છે. ભગવાન સ્વામિનારાયણ એના આજ્ઞા પર છે. હા, વિશ્વાસ કેની આજ્ઞા છે? મારા ભગવાનની. હા, એ ભગવાનની હું આજ્ઞા પાળું છું. બોલો સહજાનંદ સ્વામી મહારાજ.